દરેકને જય માતાજી. આજે અમારે ઉમરગામમાં સોલસુંબામાં પ્લાટ ફળિયામાં માં અંબાજીનું મંદિર આવેલું છે. એ અંબાજી મંદિરમાં જય અંબે ધાર્મિક ટ્રસ્ટ દ્વારા એકતાલીસમો પટોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આ એકતાલીસમાં પટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞ અને ભંડારાનું આયોજન કરવામાં આવેલું છે. અમારે ઉમરગામ છે એ ગુજરાતનું પ્રવેશદ્વાર ઉમરો કહેવાય અને ગુજરાતનો છેવાડો તો માં અંબાજી, મુખ્ય મંદિર છે એ અંબાજી. અંબાજીથી અંબાજી સુધી આ માતાજીનો પ્રતાપ છે. લોકો અહીંયા પગપાળે પોતાની માનતાઓ લઈને અંબાજી મંદિર સુધી આવે છે અને આ માં સાક્ષાત છે અને દરેકની માનતાઓ પૂરી કરે છે. એટલી માં સાક્ષાત હાજરો હાજર બિરાજમાન છે. એ માતાજીનો આજે વિદ્વાન બ્રાહ્મણોના મુખેથી નવચંડી યજ્ઞ અને હજારો લોકોનો ભંડારો રાખવામાં આવેલો છે જય અંબે ધાર્મિક ટ્રસ્ટ દ્વારા. તો દરેક લોકોને નમ્ર વિનંતી કે ગમે ત્યારે આપ તમારી કંઈ પણ મનોકામના હોય અહીંયા માતાજી પાસે લઈને આવશો, માં અંબે તમારી મનોકામના પૂર્ણ.
જય અંબે માતાજીનો પાટોત્સવ એકતાલીસમો ભવ્ય રીતે ઉજવવામાં આવી રહ્યો છે ને માતાજીના ભાવિ ભક્તો દૂર દૂરથી, બોમ્બેથી સુરત સુધીના લોકો દર્શન માટે અહીંયા આવે છે ને એનો પૂરેપૂરો વિશ્વાસ છે માતાજીનો, એનો પૂરી મનોકામના પૂર્ણ કરે છે. એવી સાક્ષાત વિરાજમાન છે માતાજીનું ધામ છે. એક સરસ રીતે માતાજીની આકૃતિ સ્થાપિત થઈ છે. અહીંયા આવીને દર્શન કરવાનો લાભ લેવા વિનંતી.